લાગે 15 રૂપિયામાં સાદી દાબેલી આવે? ના ના, અમૂલ બટર નાખે દાબેલી, બટર વાળી દાબેલી આપશે 15 રૂપિયામાં તમને. 15માં પાછી બે આપે હો, એક નહીં, બે બે દાબેલી આપશે તમને.
બટરથી જ બનાવવાની. આ રીતે બટરથી જ બનાવવાની.
પણ અમૂલ બટેટા જેવો સ્વાદ, ટેસ્ટ અને ભાવ મીડિયમ માણસોને પોસાય એવો બીજે ક્યાંય મળતો નથી.
Hi everyone, welcome with a new blog. Amul Bateta in the Rajkot near Ashok Garden, કે જ્યાં આવી મોંઘવારીમાં રાજકોટમાં જ્યાં 30 રૂપિયામાં એક દાબેલી નથી મળતી, ત્યાં જોટા દાબેલી 15 રૂપિયામાં બે આપે છે અને લોકોનો ખૂબ જ ક્રાઉડ હોય છે. તો ચાલો બ્લોગની શરૂઆત કરીએ. Let's start the blog.
મારી આ અમૂલ બટેટાની શાખા જે 20 વર્ષથી છે અને 5 વર્ષથી આ દાબેલી 15 રૂપિયાનો જોટો વેચી છે. અને મારી બીજી બ્રાન્ચ છે વાવડી સરદાર ચોકમાં, એ બપોરના 4થી 6 સુધીનો ટાઈમ છે એનો, અને અહીંનો સવારનો 9થી સાંજના 7 વાગ્યા સુધીનો છે. અને આમાં આ અશોક ગાર્ડન ચોકમાં મારી લારી ઊભી રહે છે અમૂલ બટેટા. આ દાબેલી હું 4થી 5 હજાર જેટલી બનાવી નાખું છું અને ઘરનું જ પોતાનો જ મારો માલ બનાવેલો છે આ. અને આ 15થી 17 કિલો આ મસાલો હું બનાવી નાખું છું. આ દાબેલી હું આ રીતે બનાવું છું અને મારો દાબેલીનો ટેસ્ટ આખા રાજકોટમાં આ માર્યો કે આ ના મળે. અને હું મારા ખુદનો જ મસાલો બનાવું છું. આ રીતે મારી દાબેલી બને છે. આ દાબેલી મારી આ રીતે બને છે અને બટર બી નાખવાનું, બટરથી જ બનાવવાની. આ રીતે બટરથી જ બનાવવાની.
આ 15 રૂપિયામાં બટર વાળી દાબેલી જોટો જોઈ લ્યો. આ બટર નાખીને દાબેલી શેકવાની અને આ રીતની ત્રણ પ્રકારની ચટણી નાખવાની. આ રીતની ત્રણ પ્રકારની ચટણી દેવાની. બાબાજી રાખીને. હાલ આ બટર વાળી દાબેલી આ 15 રૂપિયામાં ડીશ. બટર વાળી દાબેલી આખા રાજકોટમાં ક્યાંય ન મળે. આ 15 રૂપિયામાં જોટો બનાવીને ખવડાવી છે ગ્રાહકને. અને આ તમે જોઈ શકો છો ગ્રાહક કેટલા ઊભા છે એમ.
ખાવા જેવી વસ્તુ છે, એકવાર તો જરૂર છે ને પધારજો, મજા આવી જાય છે તમને. બટેટા, દાબેલી, ભૂંગળા બટેકા, દાળ પકવાન, ખરેખર મજા આવી જશે, પછી કહેતા નહીં. અને વહેલું આવું, ખરેખર નાસ્તો કરવો હોય ને તો નાસ્તાના ટાઈમે તમારે એને આવી જવાનું છે, પછી કહેતા નહીં રહી ગયા. કારણ કે અહીંયા તમે 7 વાગે તો પતી જાય માલ બાલ બધું, તમારે સાફ ચટ થઈ જાય છે. નાસ્તો કરજો, મજા આવી જશે એકવાર આવીને. ક્યાં? અમૂલ બટેટા. એટલે તમારા 15 રૂપિયા પૂરા વસૂલ થઈ જાય, એ ફાઇનલ જવાબદારી છે એની, બરોબર? પૂરેપૂરો માલ આપશે 15 રૂપિયા, તમે નાસ્તો કરો ને ધરાઈ જાઓ તમે લોકો, બરોબર? લાવી જાઓ, 15 રૂપિયામાં તમારે વસૂલ થઈ જાય અમૂલ બટેકામાં. તમને શું લાગે 15 રૂપિયામાં સાદી દાબેલી આવે? ના ના, અમૂલ બટર નાખે દાબેલી, બટર વાળી દાબેલી આપશે 15 રૂપિયામાં તમને. 15 માં પાછી બે આપે હો, એક નહીં બે, બે દાબેલી આપશે તમને. એકવાર ખરેખર ટેસ્ટ કરી જુઓ તમે આવીને. 15 રૂપિયામાં બે દાબેલી અમૂલ બટર વાળી, કેવી? અમૂલ બટર વાળી.
હલો, મારું નામ દેવેન્દ્ર વ્યાસ છે. હું ઘણા બધા દાબેલી વાળા, દાળ પકવાન વાળા, મારા લોનનું કામકાજ હોવાથી આખા રાજકોટમાં લગભગ વહેલા મોડું થતું હોય તો નાસ્તો કરું છું. પણ અમૂલ બટેટા જેવો સ્વાદ, ટેસ્ટ અને ભાવ મીડિયમ માણસોને પોસાય એવો બીજે ક્યાંય મળતો નથી. બરોબર છે. 20 રૂપિયામાં હું મારા છોકરાઓ માટે જો ઘરે પાર્સલ લઈ જાઉં છું, બીજી જગ્યાએથી લઈ જાઉં તો એ તીખું લાગે છે, સ્વાદમાં ટેસ્ટ નથી આવતો. પણ જ્યારે પણ ભૂંગળા બટેટા ખાવાની ઈચ્છા થાય ત્યારે છોકરા એમ જ કહે કે અમૂલ બટેટા ત્યાંથી લઈ આવજો, નેચરલ કલર, તીખું નથી લાગતું, બરોબર છે. એસન્સ, કલર્સ કે એવો કોઈ ઉપયોગ નથી કરતા અને બહુ વ્યાજબી ભાવ અને નિરાંતે આપણે ખાઈ શકીએ એવી આઈટમ મળે છે. તો એકવાર લગભગ બધા એકવાર જરૂર લાભ લઈ અને ટ્રાય કરશો.
અત્યારે અમૂલ બટેટા છે અશોક ગાર્ડનમાં. અત્યારે 15 રૂપિયામાં સરસમાં સરસ બટરવાળી છે ને દાબેલી અહીંયા મળે છે. તમારે દાબેલી ખાવી હોય તો અહીંયા અમૂલ બટેટામાં જરૂર પધારજો. ખૂબ સરસ દાબેલી અહીંયા મળે છે. અમે ડેલી અહીંયા નાસ્તો કરવા આવીએ છીએ. અત્યારે જો ભૂંગળા બટેટા ખાવા આવ્યા છીએ.
છેલ્લા 4 વર્ષથી હું અહીંયા ડેઈલી દાબેલી ખાવા આવું છું અને આના જેવી દાબેલીનો ટેસ્ટ મને ક્યાંય બીજે મળતો નથી. બપોરે કે સાંજે નાસ્તો કરવા પણ હું અહીંયા જ આવું છું. અને આ 20 રૂપિયાની એક દાબેલી તમને ક્યાંય બટરમાં મળશે નહીં આખા રાજકોટમાં. અહીંયા 15 રૂપિયાની બે આપે છે.
મારું નામ રવિન છે. હું અહીંયા દાબેલી ખાવા માટે આવ્યો છું. મેં અહીંયા ક્યાંય જોયું નથી રાજકોટમાં કે 15 રૂપિયામાં જોટો આપે દાબેલી, અને સ્વાદમાં અને બધી રીતે સરસ છે.
રાજકોટમાં ક્યાંય આ ભાવમાં કોઈ આપતું નથી.
આ અમૂલ બટેટા છે. અમૂલ બટેટા સવારે સવારે 9 વાગે આવી જાય છે. સવારમાં દાળ પકવાન હોય છે અને ભૂંગળા બટેટા સવારે, બપોરે 2 વાગ્યા પછી દાબેલી ચાલુ થઈ જાય છે. અને બીજું એક્સ્ટ્રામાં બધી આઈટમો મળે છે. છાશ છે, સિંગ છે, ભૂંગળા અલગથી મળી શકે છે. અને બીજું કોઈ પણ એવો નાનો મોટો ઓર્ડર હોય એ પણ લઈ શકીએ છીએ અમે. અહીંનું આપણું એડ્રેસ છે લક્ષ્મીનગર મેઇન રોડ, અશોક ગાર્ડન, આનંદ બંગલા ચોક, રાજકોટ.